પોલીસ અને સરકાર ઉપર આંગળીઓ ચિંધાઈ રહી છે. ગુજરાતમાં ઠેર ઠેર આંદોલનો જોવા મળી રહ્યા છે. દેશની અંદર ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મેડિકલ ક્ષેત્રે ડૉક્ટરો પોતાના કામથી અળગા રહ્યા છે, રસ્તાઓ ઉપર રેલીઓ કાઢી રહ્યા છે. સમગ્ર ઘટના શું છે, શું પૂરી કહાની છે, એ લેડી ડૉક્ટર સાથે આખરે એ શું થયું હતું, એ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોદી. જી હા, દેશની અંદર નિર્ભયા 2 કાંડ જેવો આ કાંડ બન્યો છે, મતલબ કે નિર્ભયા કાંડ હતો તેવો જ આ હચમચાવી નાખે દેશના લોકોને તેવો ક્રાઇમની ઘટના બની છે કલકત્તાની અંદર. કલકત્તાની અંદર એક મેડિકલ કોલેજ છે જેનું નામ છે આરજીકર મેડિકલ કોલેજ. જી હા, આ કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજ છે. તેના જે મહિલા ડૉક્ટર હતી, જે નાઇટ ડ્યુટીમાં હતી, તેનો મૃતદેહ મળે છે અને તેનો પીએમ રિપોર્ટ છે તે ખૂબ ચોંકાવનારો આવે છે. આખરે આ મેડિકલમાં જે ડૉક્ટરની ફરજ બજાવતી આ જે લેડી ડૉક્ટર છે તેની આંખોમાંથી લોહી નીકળતું હોય છે, તેના મોઢામાંથી લોહી વહેતું હોય છે, તેના શરીરના અનેક અંગ છે જે ડેમેજ થઈ ચૂક્યા હોય છે, તેના હાથ તૂટી ચૂક્યા હોય છે, હાથની આંગળીઓ હોય કે પગ હોય, તમામ જગ્યા ઉપર ઘાવના નિશાન હતા અને તેનો જે પ્રાઇવેટ પાર્ટ છે ત્યાંથી પણ લોહી વહેતા હોય છે. આવા દ્રશ્યો સવારે જોવા મળ્યા હતા 9 તારીખે. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. આખી ઘટના શું છે એ જોઈએ. આ ક્રાઇમની મુખ્ય ઘટનામાં આ રેપ અને હત્યાના કેસમાં સંજય રાય કરીને એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. જાણવા મળ્યું છે કે એ કલકત્તા પોલીસ સાથે કામ કરતો હતો. સંજય રાય છે તે 2019માં કલકત્તાની અંદર નાગરિક સ્વયંસેવક તરીકે પોલીસની સાથે જોડાયો હતો. તેનો પગાર આશરે 12,000ની આસપાસ હતો. તેને કુલ 4 પત્ની હતી. પહેલી પત્ની રીસામણે ગઈ, છૂટાછેડા થયા, ત્યારબાદ બીજા લગ્ન કર્યા, એના સાથે છૂટાછેડા થયા, ત્યારબાદ ત્રીજા લગ્ન કર્યા, એની સાથે પણ છૂટાછેડા થયા અને ત્યારબાદ ચોથા લગ્ન કર્યા. એ ચોથી પત્ની છે તે કોઈ કારણોસર મોતને ભેટી હતી. આ સંજય રાય છે તે 3 દિવસ પહેલાં, મતલબ 5 જૂન આસપાસ સવાર છે જે કલકત્તાથી 120 કિલોમીટર દૂર ત્યાં એક મિટિંગમાં જાય છે. 3 દિવસની મિટિંગ પૂર્ણ કરીને તે પરત ફરે છે. 8 જૂનના રોજ આ સંજય રાય છે તે આરજી મેડિકલ કોલેજ છે ત્યાં કોઈ મરીજને દાખલ કરાવવા માટે લઈ જાય છે. બપોરના સમયે ત્યાં દર્દીને દાખલ કરીને તે રવાના થાય છે. ફરી પાછો તે 11 કલાકે આવે છે તેવું તેનું કહેવું છે. ફરી પાછો તે રાત્રિના 1 વાગે આવે છે. રાત્રિના 1 વાગે તે ત્યાં પહોંચે છે અન્ય મરીજને મળવા માટે અને ગ્રાઉન્ડમાં નીચે આંટા મારતો હોય છે તેવું સંજય રાયનું કહેવું છે. પરંતુ બીજી એક કહાની સામે આવી છે જે ખૂબ જ ખોફનાક અને ખૂબ જ દર્દનાક. 8 જૂનના રોજ મરીજને દાખલ કરાયા બાદ બપોરના આ સંજય રાય છે તે રાત્રિના 3 વાગ્યાની આસપાસ ફરી આ મેડિકલ કોલેજે પહોંચે છે. બીજી તરફ આ મેડિકલ કોલેજની ડૉક્ટર હોય છે તે પોતાના જુનિયર ડૉક્ટરની સાથે રાત્રે 2 કલાકે ભોજન લે છે, મતલબ ખાય છે અને ત્યારબાદ તે આરામ કરવા માટે ચોથા માળે સેમિનાર હોલ હોય છે, આ સેમિનાર હોલમાં પહોંચે છે અને તે ત્યાં આરામ કરવા જાય છે. પરંતુ આ સંજય રાય છે તે પણ એ જગ્યાએ પહોંચે છે અને લગભગ 40થી 45 મિનિટ સુધી આ સેમિનાર હોલમાં રહે છે. વહેલી સવારે 8 કલાકે આ લેડી ડૉક્ટર હોય છે તે ખૂનથી લથપથ જોવા મળે છે. તેના ના આંખ હોય, મોઢું હોય, યોનિ માર્ગ હોય, તમામ જગ્યાએથી બ્લડ છે તે નીકળતું હોય છે. તેના હાથ તૂટેલા હોય છે, મતલબ ડેમેજ, પગ, આંગળાઓ, આ તમામ એવા પાર્ટ્સ છે જે તૂટેલા હોય છે. તેના ચશ્મા છે તે તૂટેલા હોય છે અને ચશ્માના કાચ છે તે બંને આંખોની અંદર વાગ્યા હોય છે તેવું ડૉક્ટરનું કહેવું છે. તેના પીએમમાં તેને ખસેડવામાં આવે છે. બીજી તરફ પોલીસને આ જગ્યા ઉપરથી જ્યારે વહેલી સવારે 8 કલાકે અન્ય સ્ટાફ આવે છે એ નજારો જોઈ છે અને પોલીસને જાણ કરે છે. પોલીસ આવ્યા બાદ ત્યાં તપાસ શરૂ થાય છે. એક એરફોન હોય છે બ્લૂટૂથવાળા, એ ત્યાં તૂટેલી હાલતમાં મળે છે. ત્યારબાદ પોલીસ છે તે તમામ જે રાત્રિના અવરજવર થઈ હતી એ તમામ લોકોની પૂછપરછ કરે છે, તેને એરફોનની તલાશી લે છે. સીસીટીવી ફૂટેજમાં જાણવા મળે છે કે સંજય રાય નામનો વ્યક્તિ પણ રાત્રિના એન્ટર થાય છે અને 40-45 મિનિટ બાદ તે આ દવા મેડિકલ કોલેજ છે તેને છોડીને જતો રહે છે. આની પોલીસ તપાસ કરે છે તો પોલીસ સંજય રાય છે તે કલકત્તા પોલીસના એક બેરેકની અંદર બટાલિયન 4ના બેરેકમાં તે રાત્રિના સુવા જતો રહ્યો હોય છે 4 વાગ્યાની આસપાસ. જ્યારે સવારે તે ઉઠે છે ત્યારે પોલીસ ત્યાં પહોંચે છે, પરંતુ તેણે પોતાના કપડાં બદલાવી નાખ્યા હોય છે, પરંતુ પોતાના બૂટ છે તેમાં લોહીના નિશાન હોય છે તેવું જાણવા મળ્યું છે અને એ લોહી આ લેડી ડૉક્ટરનું હોય છે એ પણ જાણવા મળે છે. એટલું જ નહીં, જે એરફોન તૂટેલા હતા તે સંજય રાયના જ હતા, કારણ કે સીસીટીવીમાં જ્યારે તે આવતો દેખાય છે ત્યારે તેના ગળાના ભાગે આ બ્લૂટૂથ હોય છે અને એ જ બ્લૂટૂથ એ જ્યારે જાય છે ત્યારે હોતા નથી અને તૂટેલા બ્લૂટૂથ છે, ઇયરફોન, તે ત્યાં તેની સાથે મેચ કરવામાં આવે છે અને પોલીસ તેની ધરપકડ કરે છે. અને અહીંયાથી આખો મામલો છે, અહીંયાથી આખી આંદોલનની પ્રક્રિયા છે તે શરૂ થાય છે, કારણ કે પોલીસ પર નિશાન તાકવામાં આવ્યું છે કે કારણ કે સંજય રાય છે તેના સંબંધો ખૂબ ઊંચા અધિકારીઓ સાથે હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે અને મમતા બેનર્જી સરકાર છે તે પણ આ મુદ્દે ઘેરાઈ છે. સરકાર પર પણ આરોપ લાગી રહ્યા છે કે જેને લઈને ખૂબ વિરોધ થઈ રહ્યો છે. મુદ્દો એ છે કે આ જે જગ્યાઓ છે જ્યાં એવિડન્સ છે, હવે સીબીઆઈ કોર્ટે કહ્યું છે કે આ 5 દિવસની અંદર સીબીઆઈને તપાસ સોંપી દેવામાં આવશે, કારણ કે મમતા બેનર્જીએ 7 દિવસનો સમય માગ્યો હતો કે અમે 7 દિવસમાં કોયડો ઉકેલી નાખશું, પરંતુ કોર્ટે કીધું છે કે 5 દિવસની અંદર, નહીંતર જે એવિડન્સ છે તેની સાથે ત્યાં છેડછાડ થઈ શકે છે. હલ્લાબોલ થયો હતો ત્યાં અને અમુક લોકો છે તે આ હોસ્પિટલની અંદર તોડફોડ કરે છે એવું આરોપો લાગ્યા છે કે જે એવિડન્સો છે તેને મિટાવવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે, જેને લઈને લોકો હાલ ખૂબ ગુસ્સામાં છે. બીજી તરફ આ કોલેજનો જે પ્રિન્સિપલ છે તેણે હમણાં જ આ ઘટના બાદ દુઃખ વ્યક્ત કરીને રાજીનામું ધરી દીધું હતું, પરંતુ સરકારે તેને તત્કાલ જ કલકત્તા મેડિકલ કોલેજ અને કલકત્તા હોસ્પિટલમાં તેને પોસ્ટ નિયુક્ત કરી દીધો છે, જેને લઈને પણ સવાલો ઉઠ્યા છે કે શું કારણથી આટલી તાત્કાલિક ધોરણે તેની નિયુક્તિ કરવામાં આવી છે, જેને લઈને પણ હાઈકોર્ટ ખૂબ સ્ટ્રિક્ટ છે અને ત્યાં સમગ્ર મામલો છે તે દેશભરમાં હાલ તૂત પકડ્યો છે. દેશભરના મેડિકલ સાથે જોડાયેલા લોકો છે, ડૉક્ટરો છે, તબીબો છે, આ તમામ લોકો છે તે હવે ન્યાય માગી રહ્યા છે, આરોપી સામે ફાંસીની માંગ કરી રહ્યા છે. પરંતુ સવાલો એ પણ ઉઠી રહ્યા છે કે ખૂબ બર્બરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે, રેપ કરવામાં આવ્યો છે, પરંતુ આ ગેંગરેપ હોવાની પણ ઘણા લોકો આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે કે આ એકલા સંજય રાયનું કામ નથી, કારણ કે જે પ્રમાણે આ દીકરીને માર મારવામાં આવ્યો છે, જેની હત્યા કરવામાં આવી છે, જેના પર જે નિશાન મળી આવ્યા છે તે એક વ્યક્તિનું કામ ના હોઈ શકે. આ સિવાય જે મેડિકલ રિપોર્ટ આવ્યો છે તે પણ ખૂબ ચોંકાવનારો છે અને
મેડિકલ રિપોર્ટમાં સામે આવ્યું છે કે લેડી ડૉક્ટર હતી તે તાબે ન થતાં તેને માર મારવામાં આવ્યો. તેનું માથું છે તે દિવાલ સાથે ટકરાવવામાં આવ્યું હતું, ચશ્મા તૂટ્યા અને આંખોમાં કાચ ખૂંચ્યો, જેના કારણે આંખો અને મોઢામાંથી લોહી નીકળતું હતું. આ સિવાય તેને મુક્કા મારવામાં આવ્યા, તેને પીટવામાં આવી, તેના બોડીના ઘણા બધા અંગ છે તે તૂટી ચૂક્યા હતા અને તે મોતને ભેટી હતી, ત્યારબાદ પણ તેમના પર રેપ થયો હોય તેવું મનાઈ રહ્યું છે. એવું પણ સામે આવ્યું છે કે તેનું મોઢું દબાવી રાખવામાં આવ્યું હતું, જેથી કરીને તે અવાજ ન કરી શકે, જેના કારણે તેના ગળાની એક હાડકું પણ તૂટી ચૂક્યું હતું.
આ કેસ હવે સીબીઆઈ તપાસ કરશે કે કલકત્તા પોલીસ તપાસ કરશે અને તપાસ બાદ શું બહાર આવે છે એ જોવું રહ્યું. પરંતુ શરૂઆતમાં જ જ્યારે આ દીકરીના માતા પિતા ત્યાં હોસ્પિટલે પહોંચ્યા હતા તો તેને કોઈ પણ વ્યક્તિએ જવાબ નહોતો આપ્યો. તેને માત્ર એટલું કહેવામાં આવ્યું હતું કે દીકરી બીમાર છે. ત્યારબાદ આત્મહત્યાનો બહાનો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ આ સમગ્ર મામલા ઉપરથી ખુલાસો થયો. 3-3 કલાક સુધી આ દીકરીનું મોઢું તેના માતા પિતાને નહોતું જોવા દેવામાં આવ્યું, જેને લઈને દેશભરમાં ખૂબ આક્રોશ, ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. જો કે હવે આગળ જોઈએ કે કેસને લઈને શું મોટા ખુલાસા થઈ શકે છે. દોસ્તો, તમામ આવી ક્રાઇમની ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો, જેથી કરીને અમારા તમામ નોટિફિકેશનો છે તે આપને મળતા રહે. ધન્યવાદ.